મનુષ્ય અવતાર મળ્યો છે, કેટલો કિંમતી છે, કેટલો મોંઘો છે, એ હું ને તમે આની કિંમત જાણી શકતા નથી. એક માણસ હતો, મોંઘવારીના ખપ્પરમાં હોમાઈ ગયો અને આત્મહત્યા કરવા માટે નીકળ્યો. કીધું ચલો બાપજી, તો પેલા આંખ કાઢી લો મારી, પછી હું મરી જઈશ. અને કિડનીના તો બે કરોડ રૂપિયા મળે છે. બોલો, માણસ સ્તબ્ધ થઈ ગયો, મારી કિંમત બે કરોડ? આ વસ્તુની તો મને ખબર જ નહોતી કે મારું જીવન અનમોલ છે. ભગવાન shivji ઉપર તમને ભરોસો હોય, તમને વિશ્વાસ હોય, કથા સાંભળી હોય, ભક્તિ કરી હોય, ભગવાનનું નામ લીધું હોય, થોડું પણ ભગવાનના ચરણમાં કંઈ અર્પણ કર્યું હોય, પિતૃઓનું તર્પણ કર્યું હોય કે સમાજને કંઈ સમર્પણ કર્યું હોય, અર્પણ, તર્પણ અને સમર્પણ. મારા ભાઈ બહેનો, મનુષ્ય અવતાર મળ્યો છે, કેટલા સમય પછી કેટલો કિંમતી છે, કેટલો મોંઘો છે, એ હું ને તમે આની કિંમત જાણી શકતા નથી. એક નાનકડી વાતથી મારી વાત રજૂ કરીશ તમારી પાસે. એક માણસ હતો, મોંઘવારીના ખપ્પરમાં હોમાઈ ગયો અને કંઈ નોકરી ધંધો મળે નહીં. એની પત્ની જેમ તેમ મેણા મારે, લાગ્યું લાય મરી જાઉં, આત્મહત્યા કરવા માટે નીકળ્યો. બરાબર જ્યાં મરવાની તૈયારી કરે એમાં એક સંત ત્યાંથી નીકળ્યા, જોઈ ગયા, મનની આરપાર નજર કરી કે આ માણસ મૂંઝાયેલો છે. હાથ પકડીને પૂછ્યું, ભાઈ શું કરવા જઈ રહ્યો છે? ત્યાં તો રડી પડ્યો માણસ. ગુરુદેવ, પત્ની જેમ તેમ બોલે છે, ઘરના બાળકો મારું માનતા નથી, કારણ કે હું કમાતો નથી, નોકરી ધંધો કંઈ મળતું નથી. બાપજી મને મૂકી દો, મારે મરી જવું છે. આ જિંદગીની કોઈ કિંમત જ નથી, કોઈ કોઈ વેલ્યુ જ નથી, નો વેલ્યુ, કોઈ વેલ્યુ નથી. ભાઈ તારે મરી જ જવું છે, તે નક્કી કરીને આવ્યો છે? હા. કઈ અનમોલ તેરા જીવન યું હી ગવા રહા હૈ. અરે તારું જીવન અનમોલ છે, તું મરવાનો કેમ વિચાર કરે છે? અરે બાપજી, તમે કહો છો અનમોલ જીવન, પણ અહીંયા તો ઘરે તો જઈએ છીએ ને લોકો લાતો મારે છે, ઘરે જઈએ છીએ, જેવું તેવું બોલે છે, જેમ તેમ આચરણ થાય છે, ખાવા રોટલો મળતો નથી, સુવા ઓટલો મળતો નથી, અને તમે કહો છો બાપજી મોંઘો મનુષ્ય અવતાર, મારે જીવવું જ નથી, મારે મરી જવું છે, મારી પાસે કાંઈ નથી, કાંઈ નથી. અચ્છા, તે મરવાનું ફાઇનલ કરી નાખ્યું છે નક્કી? કે હા બાપજી, હવે મારે મરી જ જવું છે. તો સંતે કીધું એક કામ કર, ચોક્કસ મરી જા, ચોક્કસ હું તને મરવામાં મદદ કરું. જો સંત પણ પાછા મદદ કરે, પણ એના પહેલા એક કામ કર. કે શું? કે તારે તો મરી જ જવું છે ને? કે હા. ફાઇનલ? કે હા ફાઇનલ. આજે જ? કે હા આજે જ મરી જવું. તો કે હા. તો એક કામ કર, આમે તારું શરીર તો હવે નકામું જ થઈ જવાનું છે, મરી જઈશ એટલે, પણ એના પહેલા ચક્ષુદાન કરી દે. અને હા, ચિંતા ના કર, બાજુવાળા ડોક્ટર મારા ઓળખીતા છે, એ ડોક્ટરને હું કહીશ ને તો તારી આંખો બીજાને આપશે ને એની પાસે ડોનેશન લેશે, અને એ ડોનેશન આપણા આશ્રમમાં ગૌશાળામાં આપશે, રૂપિયા પાંચ લાખ આપશે. કેટલા? પાંચ લાખ. ઓ, આમ તારાથી કંઈ થઈ શકવાનું નથી, તું કંઈ કમાવાનું નથી, તારા હાથે જો ચક્ષુદાન થઈ જાય અને પાંચ લાખ રૂપિયા ડોક્ટર કોઈની પાસે ડોનેશન લઈ અને ગૌશાળામાં આપે, તને કેટલું બધું પુણ્ય મળે. ઓલો વિચારમાં પડી ગયો, વાત સાચી છે. તરત જ એ નક્કી કરીને કીધું ચલો બાપજી, તો પેલા આંખ કાઢી લો મારી, પછી હું મરી જઈશ. બાપજી પેલાનો હાથ પકડીને આગળ ચાલ્યા, આંખ કઢાવા જાય છે, જીવતા દાન કરવાનું છે. થોડુંક ડગલા ચાલ્યા ત્યાં બાપજીએ હાથ પકડી કીધું કે અલ્યા, કે હા, આગળ કિડનીની હોસ્પિટલ છે અને કિડનીના તો બે કરોડ રૂપિયા મળે છે. એક કામ કર, તારી બે કિડની કઢાઈ લઈએ, ચાર કરોડ થઈ જશે. અને તારે તો આમે મરી જ જવું છે, આમે તું તો નકામો જ છે, તારું તો કોઈ વેલ્યુ જ નથી, તારે મરી જવાનું છે. એક કામ કર, આગળ જઈને બે કિડની હું કઢાવી લઈશ થોડી વારમાં, અને એ બે કરોડ ને બે ચાર કરોડ જે આવે એ ગૌશાળામાં, હર હર મહાદેવ, બધા ગૌશાળામાં ગાયોને ઘાસચારામાં જશે. બોલો, માણસ સ્તબ્ધ થઈ ગયો, મારી કિંમત બે કરોડ, એક કિડનીની તો ચાર કરોડ. બાપજી થોડા આગળ ચાલ્યા, પાછું કીધું કે સાંભળ, કે હા, આગળ લીવરની હોસ્પિટલ પણ છે, યકૃત લીવર એ પણ ટ્રાન્સફર થાય છે, એના પણ બે ત્રણ કરોડ તો આવી જશે. ત્યાં તો ઓલાને ચક્કર આવવા મળ્યા, ચાર કરોડ આના, ત્રણ કરોડ આના, આંખના આટલા, તો મારી કિંમત કેટલી? બાપજી મરવાનું કેન્સલ.
બાપજી, મારી આટલી બધી કિંમત હતી? અનમોલ તેરા જીવન. બાપજી, મારી આટલી બધી કિંમત છે? કે હા, તારી કિંમત તને ક્યાં ખબર છે? અને ત્યાં તો હાથ છોડાવી બાપજીના પગમાં પડી ગયો. બાપજી, આ વસ્તુની તો મને ખબર જ નહોતી કે મારું જીવન અનમોલ છે. તને સંતો સમજાવે સાનમાં, તને સંતો સમજાવે સાનમાં. તમને સંત છે એક ઈશારાની અંદર સમજાવી દે છે, પ્રાશ્ચિતે ન પશ્ચાતાપે ન.